મોરબી જિલ્લામાં નવલખી બંદરે યુદ્ધ સમયે હવાઈ હુમલા બાદ રેસ્ક્યુ અંગે મોકડ્રીલ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં નવલખી બંદર ખાતે આજરોજ બુધવારે સાંજે 5 વાગ્યાની આસપાસ યુદ્ધ સમયે થતી એરસ્ટ્રાઇક બાદ કરવામાં આવતી રેસ્ક્યુ કામગીરી અંગે વહીવટીતંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં એરસ્ટ્રાઇક થતાં 7 લોકો ઇજાગ્રસ્ત થયા હોય, જેથી તમામ ઇજાગ્રસ્તોને વર્ષામેડી ખાતે સેન્ટરમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. આ મોકડ્રીલમાં વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ અને આપદા મિત્ર તરીકે હોમગાર્ડના જવાનો જોડાયા હતા.
મોરબી જિલ્લામાં આપણું જે વાઇટલ ઇન્સ્ટોલેશન ગણાય એવું નવલખી પોર્ટ ખાતે બે જગ્યાએ આપણે મોકડ્રીલ કરવા માટે રાજ્ય સરકારની જે મંજૂરી મળેલી હતી, ત્યાં 4 કલાકે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. નવલખી પોર્ટ ખાતે પણ આ પ્રકારની મોકડ્રીલની કાર્યવાહી ચાલુ છે. ત્યાં પણ આપણા સિનિયર અધિકારીઓ હાજર છે. દર કલાકે જરૂર પડે ત્યાં આપણે સાયરન મારશું ને લોકોને જ્યારે સાયરન વાગે ત્યારે શું પરિસ્થિતિ થશે એની સૂચનાઓ આપેલી છે. તો આપણે મોરબી જિલ્લામાં 7:45થી 8:30 સુધી આપણે અંધકારપટ એટલે કે બ્લેકઆઉટનો કાર્યક્રમ કરશું અને પ્રજાને આમાં સામેથી જ સ્વયંભૂ રીતે લાઇટો બંધ રાખે એ રીતની હું આપ સૌ મારફતે વિનંતી કરું છું કે 7:45થી 8:30 સુધી આપણે લાઇટ બંધ રાખીશું. અત્યારની પરિસ્થિતિમાં નુકસાનનો અંદાજો તો તાત્કાલિક ના આવી શકે, પરંતુ જે અમે નક્કી હતું એ મુજબ બે વ્યક્તિઓના મોત થયેલા છે અને 15 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામને હોસ્પિટલમાં સારવાર હેઠળ આપણી 108 અને સિવિલની એમ્બ્યુલન્સ મારફતે પહોંચાડવામાં આવેલા છે અને પોલીસ, ફાયર બ્રિગેડ અને આપણા વહીવટી તંત્રના તમામ અધિકારી કર્મચારી આમાં માટે કાર્યરત છે.